Vadodara શહેરના દક્ષિણ ઝોનની કચેરીમાં કામ કરતા સફાઈ સેવક સાથે ઉપલા અધિકારીએ ગેરવર્તણૂક કરી હોવાના આક્ષેપો સાથે સફાઈ સેવક સંઘર્ષ સમિતિ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા માનસિક ત્રાસ ગુજારતા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ દ્વારા યુનિયનના અગ્રણી હોદ્દેદારો એકત્રિત થઈને રજૂઆત કરી હતી. તેમણે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે રાહુલભાઈ સોલંકી સફાઈ કર્મચારી તરીકે કામ કરી રહ્યા છે, પરંતુ ત્યાંના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા તેઓને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે તેઓએ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના યુનિયનના પ્રમુખને જાણ કરતા યુનિયનના પ્રમુખ મહેશભાઈ સોલંકીની આગેવાની હેઠળ હોદ્દેદારો અને સફાઈ કર્મચારીઓ એકત્રિત થઈ વોર્ડ નંબર 18ની ઓફિસ ખાતે અધિકારીને એએમસીને રજૂઆત કરી હતી અને સેનેટરી ઇન્સ્પેક્ટરની મનમાની સામે વિરોધ કરી કાર્યવાહી કરવા માંગણી કરી હતી.
સફાઈ કામદાર રાહુલભાઈ ઠાકોરભાઈ સોલંકી જેઓને કે અમારા યુનિયનમાં એમને રજૂઆત કરી કે મને આવી રીતે એક સેનેટરી ઇન્સ્પેક્ટર કુલદીપસિંહ છે, એ વારે ઘડીએ હેરાન કરે છે અને કામ કર્યા છતાં પણ બી બધાને બેસાડ રાખે છે, વ્હાઇટ કોલરના આવું બધું, એવી રીતે મને રજૂઆત કરી. તો હું એ વોર્ડ ઓફિસરને કીધું કે ભાઈ આ કેમ આવું? તો કે ના ના, એ કશું નહીં, એ છોકરો કામ નથી કરતો. હું કામ નથી કરતો તો એની બીટ પર જઈને તમે એને તપાસ કરો, એવી રજૂઆત કરી હતી. ત્યાર પછી હું એમસીને ફોન કર્યો. એમસીને કર્યા પછી એમસીએ કીધું કે ના કીધું, પછી આ છોકરા જોડે પેલા એ સંબંધ કરીને કે ભાઈ કેવું છે, સારું છે, તું ઉપર સુધી બધા ના કમ્પ્લેન કરીશ, હું તારું જે હશે જોઈ લઈશ, વ્યવહાર કર. વ્યવહાર કરવાની વાત થઈ એટલે આ ભાઈ જોડે 2-4 દાડા સારી રીતે વાત કરી. પછી કોર્પોરેશન વડોદરા મહાનગરપાલિકા વહીવટ તરફથી 720 દિવસની માહિતી મંગાવી. એ ભાઈની માહિતી જેવી નીકળી કે ભાઈ ઠાકોરભાઈ સોલંકી જે છે, રાહુલભાઈ ઠાકોરભાઈ સોલંકી, એના 720 દિવસ થાય છે, એટલે એને ફોન કરીને બોલાવે કે રૂબરૂ આય. અને પછી એને રૂબરૂ કે આ ભાઈ જોડે વાત કરી તો આ ભાઈ કીધું સારું વિચારીને કહીશ. પછી એને સામેથી આ ભાઈએ પૂછ્યું કે સાહેબ કેટલા પૈસા થશે? તો એને આપના દ્વારા હું એના ફોનથી જાણવા મળ્યું, એની પાસે રેકોર્ડિંગ છે કે 50,000ની કુલદીપસિંહે માંગણી કરી છે અને એને હેરાન કરતા હતા એવો 15 તારીખ 15/7/2024ના એને રજૂઆત કરી હતી ઈએમસીને. પણ ઈએમસી એના જાતિભય હોવાથી એની ઘણી બધી એવી ભૂલ છે સેનેટરી ઇન્સ્પેક્ટરની કે એનો 7 વાગ્યાનો ટાઈમ છે તો પણ એ 10 વાગે આવતો હતો અને એવું બધું ઘણીવાર એને ચલાવી ચલાવીને, કેમ કે જાતિભયના લીધે ઈએમસી એનું દરેક વસ્તુમાં જતું કર્યું છે. અને ઈએમસી એવું કહે છે કે મારે 2 મહિના બાકી છે રિટાયર થવા, એટલે હમણાં હું કોઈ લફડામાં પડવા નહીં, પણ 2 મહિના બાકી સંસ્થામાં આ ખોટું ચાલતું એનું તો ધ્યાન આપવું પડશે. અને એમના અંડરમાં જેટલી બી જે ઝોનમાં સફાઈનો સામાન આવતો હોય એમાં અમારા સેનેટરીમાં પહેલાં ક્લાર્કની સહી થાય, સેનેટરી ઇન્સ્પેક્ટરની થાય, વોર્ડ ઓફિસરની થાય, પછી થાય. આ ડાયરેક્ટ જ વહીવટ થાય છે એટલે ઈએમસીની સહી થાય છે. એની માટે હું સાંજે આજે લેખિતમાં કમિશનરશ્રીને વિજિલન્સ તપાસ કરવાની માંગણી માટેની માંગ મૂકવાનો છું.
મેં સફાઈ સેવક છું, સોલંકી રાહુલ ઠાકોર મારું નામ છે. એટલે ત્યાં આગળ અમુક કર્મચારી ઓફિસમાં બેસી રહેલા, તો મેં એવું કીધું કે સાહેબ, આ રીતના મને કામગીરી સોંપી છે તો આ બધા મારી જોડેના જ છે, તો એમને બી કામગીરી સોંપો ને, તમે એમને કેમ બેસાડી રાખ્યા? બોલે કે એ બધો મારો વિષય છે, તારે કંઈ જાણવું કોઈ જરૂરી નથી, જે બી કરવાનો છે મેં કરી લઈશ, અને જો તારે ઇજ્જતથી નોકરી કરવી હોય તો કરજે, બાકી તારી નોકરી ખાઈ જઈશ. મેં માંજલપુર સેન્ટરમાં છું, વોર્ડ નંબર 18માં, ત્યાં આગળ સફાઈ સેવકનું કામ કરું છું. ત્યાં આગળ કુલદીપ સર છે જે આસિસ્ટન્ટ કમિશનર, એમના લીધે આ પ્રોબ્લેમ થયો છે. હવે એ તો મને બી આઈડિયા નથી કે મને કેમ ટાર્ગેટ કરવા આવે છે, પણ એટલું ખબર છે કે મારી પર ફોન આવેલો અને એમને મને એવું કીધું કે ભાઈ, તારો ઓર્ડર નક્કી છે, ભલે બીજાનો થાય કે ના થાય, તારો રોજિંદારીનો ઓર્ડર થઈ જશે, આગળ વહીવટ કરવાનો છે. બોલો, કીધું કેટલા વહીવટ કરવાનો છે બોલો ને તમે, મેં આપી દઈશું આપણે. બોલે કે 50,000 રૂપિયા જેવું થશે. લગભગ તો એ આ વાતને 15-20 દિવસ થઈ ગયા. હા, કરપ્શન તો ચાલે જ છે, એટલે બધા લે છે જ. આમ તો કર્મચારી તો બધા કેટલાય છે અને કર્મચારી બધા પૈસા આલીને પછી આ રીતના હાજરી પૂરીને સેટિંગ કરે ને એ લોકોનું કામ અમારે કરવું પડે. અમે તો સમરસ કર્મચારી છે, અમે કોવિડમાં નોકરી કરેલી, હજુ લગીને અમારો રોજિંદારીનો ઓર્ડર પાસ નથી થયો. હા, 100% એક્શન લેવી જરૂરી છે. આજે મારી સાથે થયું, કાલે કોઈ બીજા સાથે આ રીતના થશે તો એની જવાબદાર કોણ છે? તો વ્હાઇટ કોલર છે, તો વ્હાઇટ કોલરને જ્યારે મારું એક્સિડન્ટ થયેલું ને ત્યારે બી વ્હાઇટ કોલર ત્યાં હાજર થઈ ગયેલા. આ સાહેબો તો સરણા તળે હાથ નાખીને ઊભી રહે છે.
હવે રજૂઆત હજુ હમણાં જ કરી છે, એટલે હવે એના વચ્ચે આગળ સાહેબ એએમસી સાહેબ જોડે ચર્ચા કરીએ, બરાબર છે. છતાં તમારે વધુ માહિતી કંઈક લેવી હોય તો આસિસ્ટન્ટ કમિશનર સાહેબ દક્ષિણ ઝોનમાં બેસે છે, એમની મુલાકાત લઈને એમની પણ અત્રે કોઈ વાત એવી રજૂઆત કરવામાં આવી નથી.
17 તારીખની રજૂઆત કરી છે. તે લોકો કહી રહ્યા છે કે તમને પોતે રૂબરૂ મળી ગયા છે, લેખિત રજૂઆત કરી છે તો પણ.
પણ આપણી ઓફિસમાં એવી કોઈ અરજી લેખિતમાં આવેલ નથી.
તો હમણાં જ આપી તમારું એવું?
હા, હવે હમણાં જો આ રૂબરૂ તમારી સમક્ષ જ્યારે આવે છે ત્યારે રજૂઆત થાય છે.
તે લોકો એવું કહી રહ્યા છે કે તમને રૂબરૂ મળીને ગયા છે.
તમારી સામે જ ઊભા છે.
હવે મારી સાથે જ હમણાં તમારી દેખતા જ રજૂઆત થઈ રહી છે અને એ મારી સાથે આ બાબતની કોઈ રજૂઆત નથી કરી.
અગાઉ કોઈ રજૂઆત નથી કરી? Okay.
Thank you.
શું નામ તમારું?
Sureshbhai Makwana, in charge ward officer, ward number 18.
મારું નામ છે સોલંકી ઘનશ્યામભાઈ પરસોત્તમ. હું અહીંયા એક મહેકમ ક્લાર્ક તરીકે, જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. હવે એ લોકો જે રજૂઆત લઈને આવ્યા છે એ વિશે મને તો કંઈ ખબર છે નહીં કે શું છે એ લોકોનો મેટર, કેમ કે અમારું કામ છે ક્લિનિકલનું, એટલે અમને જે હાજરી આવે એ ભરી અને મોકલી આપે છે. એમાં અમારે કંઈક બહુ વચ્ચે પડવાની કે કંઈ કરવાની જરૂર હોતી નથી. જે છે અધિકારીઓ છે એ લોકો કરે છે.
આપ દ્વારા હવે શું કરવામાં આવશે તેમની રજૂઆતને લઈને?
મારા દ્વારા કશું થઈ શકે જ ના. હું તમને કહું છું ને કે જે છે એ સાહેબો જ કરે છે, એ લોકો જ કરે. અમારું કામ છે ખાલી પગાર કરાવવાનું, બસ. વહીવટમાંથી માહિતી મંગાવવામાં આવી હતી, જે લોકો ક્વોલિફાય હોય એ લોકોની માહિતી મોકલવાની હોય, એમાં મોકલી દીધી છે.